ગુજરાતી ફિલ્મ ‘ભ્રમ’ એ એક અનોખી મનોવિજ્ઞાન આધારિત થ્રિલર છે, જે પ્રેક્ષકોને અંત સુધી બાંધીને રાખે છે. પલ્લવ પરીખના નિર્દેશનમાં બનેલી આ ફિલ્મની કથા માયા નામની એક 42 વર્ષની મહિલાની આસપાસ ફરે છે, જેને ડિમેન્શિયાનો સામનો કરવો પડી રહ્યો છે. એક દિવસ એ પોતાના જ ઘરમાં એક હત્યાની સાક્ષી બને છે, પણ એની માનસિક સ્થિતિને કારણેએ ભ્રમ અને હકીકત વચ્ચે ભેદ સમજી શકતી નથી. સમગ્ર ફિલ્મ દરમ્યાન માયા પોતાની ભૂલેલી વાતની સાથે સત્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. ફિલ્મમાં મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેંકર અને નિશ્મા સોની જેવા કલાકારોની અસરકારક કામગીરી જોવા મળે છે.
આજે જે પિક્ચર
જી, ભ્રમ.
એ શેનો ભ્રમ છે?
બહુ બધા ભ્રમ છે. એકચ્યુઅલી એક ભ્રમની વાત નથી. અમે ગઈકાલે મુંબઈ પ્રીમિયર કર્યું અને આજના દિવસ દરમિયાન લોકોએ જેટલા બી રિવ્યુ કર્યા, જેટલા લોકો ફિલ્મ જોવા ગયા, એ બધા એવું કીધું કે એ વાત સાચી કે ફિલ્મમાં બહુ અલગ અલગ જાતના ભ્રમ છે. મર્ડર મિસ્ટ્રી છે, કઈ રીતે થયું, કેમ થયું, કઈ રીતે નીકળાશે, નહીં નીકળાય, એવા વારંવાર ભ્રમ 15-15 મિનિટે આવતા રહે છે ફિલ્મમાં. અને મેં ઘણા બધા ઇન્ટરવ્યુઝમાં પહેલા કહ્યું છે કે આ ફિલ્મની ખૂબી એ છે કે દર 15 મિનિટે તમને એવું લાગશે તમને ખબર પડી અને કંઈક નવું સસ્પેન્સ આવશે. જે હું કહેતો આવ્યો છું, છેલ્લી 2 મિનિટમાં તમને ફિલ્મ શું હતી એ ખબર પડશે. જે કાલના પ્રીમિયરમાં ને આજે જે લોકો ફિલ્મ જોઈ એ લોકો કહી રહ્યા છે, બહુ જ સરસ રિવ્યુ આવી રહ્યા છે. આજે અમદાવાદ પ્રીમિયર છે, કાલે બરોડા પ્રીમિયર છે અને અમને બસ આશા રાખીએ છીએ કે લોકોને ખૂબ મજા આવે. અને તમારા બધાના વ્યુઅર્સને એવું કહેવા માંગુ છું કે ભ્રમ જોવા પહોંચી જાઓ ફેમિલી જોડે. યુએ સર્ટિફાઈડ ફિલ્મ છે એટલે તમે ફેમિલી જોડે પણ જોઈ શકો.
સર, હોરર ઉપર જઈ રહ્યું છે કે પછી કોમેડી છે, કેવી રીતના?
ના, આ હોરર પણ નથી, કોમેડી પણ નથી, આ થ્રિલર છે. સાયકોલોજીકલ મર્ડર મિસ્ટ્રી છે. મર્ડર મિસ્ટ્રી એટલે ક્યાંક ખૂન હોય એના વિશેની જાણકારી, એને શોધવાનું ષડયંત્ર, એ બધી વાતો છે. હોરર નથી, પણ તમે હોરર ફિલ્મમાં જેવું ફીલ કરો, એન્ઝાયટી થાય, તમને ટેન્શન થાય, એ થશે ફિલ્મ. આ ફિલ્મ જોતી વખતે. અને તમે આમ સીટના ખૂણા પર, એજ ઓફ the seat બેસી રહેશો કે શું થવાનું, શું થવાનું. બધા એવું કહી રહ્યા છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. સો બસ હું પણ રાહ જોઉં છું કે અંદર જઈને ફિલ્મ જોવું ફાઇનલી.
ભ્રમ વિશે શું મેસેજ આપવા માંગી રહ્યા છો?
ભ્રમ વિશે એટલું મેસેજ આપવા માંગુ છું કે આ ફિલ્મ એન્ટરટેનમેન્ટની સાથે એક બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજની બી વાત કરવાની છે લોકો જોડે, જે આપણી આજુબાજુ ઘટિત છે. અને એવું જ્યારે થાય કોઈ સામાન્ય પરિવાર જોડે ત્યારે કેવો ભ્રમ ઊભો કરી શકે એ ફિલ્મ એટલે ભ્રમ.
મારા નામનું કેરેક્ટરનું નામ માયા છે અને માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે અને એના ફેમિલીમાં બે જ લોકો છે જે એના પ્રોટેક્ટર્સ કહેવાય, સહારો કહેવાય. એક મારી દીકરી છે જેનું નામ શ્રદ્ધા છે અને એક અમારો કેરટેકર છે જેનું નામ મેહુલ છે.
તો આ પિક્ચરમાં તમે શું માયા
એ તો તમારે જોવું પડશે, બટ એક નવી પ્રકારની ફિલ્મ છે એ 100% છે અને કાલે અમે મુંબઈમાં એનો પ્રેમિયર કર્યો, બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો અને એવો જ રિસ્પોન્સ અમે અમદાવાદથી એક્સપેક્ટ કરીએ છીએ.
આ ફિલ્મ ભ્રમ છે. એ ગુજરાતી ડિમેન્શિયા મર્ડર મિસ્ટ્રી છે. આ ફિલ્મમાં માયાનું કેરેક્ટર છે જેને ડિમેન્શિયા થાય છે. એક પરિવારની વાર્તા છે જ્યાં એક ઘટના ઘટે છે અને કેવી રીતે પરિવાર એના સાથે ડીલ કરે છે એના ઉપર આખી વાર્તા છે. આખી murder mystery thriller suspense film છે.